નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જી હા મિત્રો, આજની વાત કરીએ તો ફરીથી આજે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સતત સોના તેમજ ચાંદીના ભાવ ઘટતા જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. જી હા મિત્રો, વાત કરીએ તો બે હજાર પચીસની અંદર સૌથી મોટા ઘટાડાની વાત કરીએ તો છેલ્લા ચાર દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી થયું સસ્તું. આજે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ડોલર મજબૂત થાય અથવા તો યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં વધારાનો કાપનો નિર્ણય લેવામાં આવે તો હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો જે મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા, જેઓની માટે ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, ચાંદી જે એક લાખની સપાટી વટાવી ચૂકી હતી, જેમાં પણ મોટો ઘટાડો નોંધાયો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જે લોકોને સસ્તા સોના અથવા તો દાગીના બનાવવાનું વિચારી રહ્યા છે અથવા તો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે, જેઓને હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો આપણે બાવીસ કેરેટ સોનું, જેની સાથે વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ગુજરાતના શહેરોમાં આજે એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને ઓગણસાઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પંચાણું હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો આજે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું પણ આજે ઘટતું જોવા મળી રહ્યું છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર છસો ને ત્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું છ્યાસી હજાર આઠસો ને ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ અડસઠ હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે આવનારા દિવસોની અંદર સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હજુ પણ વેપાર દેશમાં એટલે કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જ્યારથી બજેટની રજૂઆત થઈ ત્યારથી સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી હતી, પરંતુ બે હજાર પચીસની શરૂઆત થઈ ત્યારે ઘણા બધા મિત્રોને આશા હતી કે બે હજાર પચીસમાં સોનું જે છે એ સસ્તું થશે, પરંતુ છેલ્લા બે મહિના દરમિયાન સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો. પરંતુ આજે જે છે એ મિત્રો છેલ્લા પાંચ દિવસથી સોનાની કિંમતોમાં સતત ને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદી પણ ભયંકર સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી છન્નું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણસિત્તેર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો કિલો ચાંદી એટલે કે એક કિલો ચાંદીની કિંમત છન્નું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો ચાંદી જે છે એ પાંત્રીસોથી લઈને ચાર હજાર રૂપિયા સુધી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. ગઈકાલની વાત કરીએ તો મિત્રો ગઈકાલે ચાંદીની કિંમતોમાં ત્રણ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો હતો અને આજની વાત કરીએ તો આજે ફરીથી ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તો માત્ર એમ કહી શકાય કે મિત્રો ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો ઘણા બધા મિત્રોને એવા પણ સવાલો હોય છે કે સોનું જે છે એ શેના કારણે મોંઘું થતું હોય છે. જેની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતું હોય છે. જેની વાત કરીએ તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો કોઈ પણ દેશ લેવલે વૈશ્વિક સમસ્યા સર્જાય, જેમ કે કોઈ પણ યુદ્ધની સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના ચાંદીના ભાવને થતી હોય છે, અથવા તો આપણા શહેરોની અંદર મંદીનો માહોલ સર્જાય તો પણ સોનાની કિંમતોને અસર થતી હોય છે. જેના કારણે વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર વધારો નોંધાય અને સોનાની ખરીદીમાં વધારો નોંધાય તો પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, જે કોઈ પણ યુદ્ધ સર્જાય અને એ યુદ્ધની અંદર વધારો નોંધાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે જેઓને સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર સોનું ફરીથી મોંઘું થશે તો સોનું ક્યારે ખરીદી લેવું જોઈએ. વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં ફરી એકવાર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને છેલ્લા પાંચ દિવસથી સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો લોકો તો ચાંદીની ખરીદી કરવા માટે દોડી પડ્યા છે કે ચાંદી જે એક લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જેમાં સતત ને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ રોકાણકારોની, તો મિત્રો હાલ અત્યારે શેર બજારમાં કડાકો બોલી જતા સૌથી વધારે શેર બજારના રોકાણકારો પણ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનાના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. અને એમનું કહેવું છે કે સૌથી વધારે પ્રોફિટ સોના તેમજ ચાંદીની કિંમતોમાં મળી રહ્યું છે. તો મિત્રો, તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો આપણે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવતા હોઈએ છીએ, પરંતુ તમે જાણો છો બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવતા હોય છે, કારણ કે સોનું જે છે એ મોંઘું થવાના કારણે સોનાની કિંમતોમાં અત્યારે અઢાર કેરેટ સોનાની ખરીદી વધતી જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, આવતા દિવાળી એટલે કે બે હજાર પચીસની દિવાળી સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સાથે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું. Next studio.